ઉત્સવ બાળકના સર્વાંગી વિકાસનું શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બનાસકાંઠા. તારીખ છવ્વીસથી તારીખ અઠ્યાવીસ જૂન દરમિયાન શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ યોજાશે. હકારાત્મક અભિગમ સાથે બાળકો જોડે જઈએ અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીએ, કલેક્ટર શ્રી મિહિર પટેલ. આગામી તારીખ છવ્વીસથી તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ દરમિયાન રાજ્યની તમામ સરકારી પ્રાથમિક, માધ્યમિક, અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, જ્ઞાનશક્તિ અને રક્ષાશક્તિ રેઝિડેન્શિયલ શાળા સહિતની શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ બે હજાર પચીસ યોજાશે. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ બે હજાર પચીસના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલા રાજ્યકક્ષાની બ્રીફિંગ બેઠકમાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ સહિત જિલ્લાના અધિકારીઓ જોડાયા હતા. મુખ્યમંત્રીશ્રીએ વિકસિત ગુજરાત માટે શિક્ષણનું મહત્વ અને શિક્ષણ ક્ષેત્રે લાવવાના સકારાત્મક પરિવર્તન સહિતની બાબતોને આવરી લઈ પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. શિક્ષણ મંત્રીશ્રી અને શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓએ શિક્ષણ વિભાગની વિવિધ યોજનાકીય સહાય અને શિક્ષણ વિભાગની નેમ અને લક્ષ્યાંક અને ભાવિ યોજનાઓ ચિતાર રજૂ કર્યો હતો. રાજ્યકક્ષાની બ્રીફિંગ બાદ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જિલ્લાના અધિકારીઓને જણાવ્યું હતું કે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં હકારાત્મક અભિગમ સાથે બાળકો જોડે જઈએ અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીએ. જિલ્લામાં ત્રણ દિવસ દરમિયાન શાળામાં જઈને વિદ્યાર્થીઓ તથા વાલીઓના પ્રતિભાવોને નોંધીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા જણાવ્યું હતું. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આયોજિત બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, અધિક જિલ્લા કલેક્ટર શ્રી સીપી પટેલ, શિક્ષણ વિભાગના અધિકારીઓ સહિત જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.